ડાકોરમાં 253મી રથયાત્રાની ઉત્સાહભેર ઉજવણી. ડાકોર શહેરમાં આજરોજ રથયાત્રા નિમિત્તે વૈષ્ણવ સમાજમાં ઉલ્લાસપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો. શ્રી રણછોડરાયજીના રથને ભક્તોએ ઉમંગભેર ખેંચ્યો હતો, જેમાં પુરુષો, મહિલાઓ અને બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ઠેર ઠેર ભજન, કીર્તન અને ઢોલ નગારા સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. ડાકોરના મુખ્ય રસ્તાઓ, રથયાત્રા માર્ગ પર ફૂલોથી સજાવટ કરવામાં આવી હતી. ભક્તો માટે વિવિધ જગ્યાએ પાંખી પાણી તથા પ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સ્થાનિક યુવાન મંડળો દ્વારા સુરક્ષા વ્યવસ્થાનું સંચાલન થયું હતું, જ્યારે પાલિકાના અને પોલીસ તંત્ર પણ યાત્રાના સફળ આયોજન માટે સજ્જ નજરે પડ્યું. રથયાત્રા દરમિયાન જય રણછોડ, માખણ ચોરના નાદ સાથે આખું શહેર ગુંજી ઉઠ્યું હતું.
ઉભા રહેજો. હા, ભેટ લઈ લેજો ભાઈ. ચલો, ભેટ મૂકજો બા. બોલો જય.
અષાઢ સુદ બીજ અને જગવિખ્યાત એવી જગન્નાથજીની રથયાત્રા આપ સૌ જાણો છો, સૌ દર્શકો, ભાવિક ભક્તો અને ભારત વર્ષમાં સર્વે સંપ્રદાયમાં ખૂબ જ ધામધૂમથી ઉજવાતી એક જ પર્વ હોય તે અષાઢ સુદ બીજના જગન્નાથજીની રથયાત્રાને ડાકોર રણછોડરાયજી મંદિરમાં આજે નક્ષત્રને આધીન, વૈષ્ણવ સંપ્રદાય હોય, નક્ષત્રને આધીન આજે રથયાત્રાનું ભગવાનને રથ લઈને ભગવાન આજે બહાર નીકળ્યા છે. અને આખા વર્ષમાં એવું કહેવાય કે રથયાત્રાની શરૂઆત કેવી રીતે, તો કંસે એવું કહેવાય કે અક્રૂરને ભગવાન કૃષ્ણને લેવા ગોકુલથી મથુરા બોલાવ્યા હતા. તે વખતે રથમાં બેસીને સુભદ્રાજી, બલભદ્રજી અને કૃષ્ણજી આવેલા, ત્યારથી રથયાત્રાની શરૂઆત છે. અને આજનો દિવસ એક એવો છે કે ભગવાન પારંપરિક રોજ ભક્તોને મંદિર આવવું પડે છે. આજે ભગવાન ભક્તોની પાસે ખેતીવાડી, ઉન્નતિ, પ્રગતિ, ઐશ્વર્ય, વૈભવ, યશ, કીર્તિ. એવો કે રથ ખેંચવાથી સર્વ દુઃખ, દારિદ્ર્ય દૂર થાય છે, વૈભવ, યશ, કીર્તિની પ્રાપ્તિ થાય છે. અને અષાઢી બીજે મગ, વૈડા અને ગુલકંદ ગુલાબ પાકનો ભગવાને ભોગ ધરે છે. અને આપ જુઓ છો કે ડાકોર મંદિરમાં જય રણછોડ, માખણ ચોર આખા ગુજરાતના, આખા ભારત વર્ષમાં આજનો રણછોડરાયના આ દિવ્ય ભવ્ય દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. અને આપણી ચેનલના માધ્યમથી જે ભક્તો નથી આવી શકતા તે સર્વેને આપના તરફથી, મારા તરફથી, મંદિર તરફથી સર્વેને જય રણછોડ, માખણ ચોર. આપની સર્વ મનોકામના પૂરી થાય. જય રણછોડ.